સુરેન્દ્રનગરમાં કોળી સમાજ દ્વારા સ્નેહમિલનનું આયોજન વઢવાણ આનંદ ભવન ખાતે કરવામાં આવ્યું આ સ્નેહમિલનમાં મોટી સંખ્યામાં કોળી સમાજના ભાઈઓ બહેનો જિલ્લાભરમાંથી ઉપસ્થિત જોવા મળ્યા હતા જિલ્લામાં પ્રભુત્વ ધરાવતા કોળી સમાજના આગેવાનો દ્વારા બિન રાજકીય રીતે સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું સમાજમાંથી કુરિવાજોને દૂર કરવા તેમજ આર્થિક રીતે સક્ષમ બનવા સાથે સમાજમાં શિક્ષણનું સ્તર વધારવા અને સામાજિક ક્ષેત્રે સમયની સાથે કમ મિલાવીને ચાલવાના ભાગરૂપે આ સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું સમાજને સંગઠિત કરવા અને સમાજ વિકાસના કાર્ય કર્મચારીઓ વેગવંતા બનાવવા આ પ્રસંગે આહવાન પણ કરવામાં આવ્યું હતું આ સ્નેહમિલન કોઠારીયા રામ રણુજા આશ્રમના મહંત અને ચોટીલા કાળાસર જગ્યાના મહંતના અધ્યક્ષ સ્થાને આ સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં સમાજની દીકરીઓ દ્વારા કાર્યક્રમના પ્રારંભે સ્વાગત ગીત તેમજ અદ્ભુત કર્તબોના કૌશલ્યો રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે આ યોજાયેલ સ્નેહમિલન કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસના આગેવાનો એક જ મંચ ઉપર પણ જોવા મળ્યા હતા ત્યારે આ યોજાયેલ સ્નેહમિલન કાર્યક્રમમાં કોળી સમાજના વિવિધ સંગઠનો તેમજ સામાજિક ક્ષેત્ર સાથે અને રાજકીય ક્ષેત્ર સાથે અગ્રેસર રહેલા સદસ્યો પણ આ સ્નેહમિલનમાં ઉપસ્થિત જોવા મળ્યા હતા આ જે સંમેલન છે એ અમારા કોળી તરફદા કોળી પટેલ સમાજનું છે અને જે મિલન એ સુરેન્દ્રનગર જિલ્લા જે સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકા છે દસ તાલુકાના તળપદા કોળી સમાજનું આ જે મિલન છે અને મિલનમાં જે પધારેલા અમારા કોળી સમાજના બોળી સંખ્યામાં જે ભાઈઓ બહેનો આગેવાનો જે કંઈ પધાર્યા છે બીજા નંબરમાં જે અમારા આયોજકો જેને આ શને મિલન માટે પૂરી જહેમત ઉઠાવી એમને બધાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે વધારેલા બધા ભાઈઓ બહેનો વડીલોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે અને જે પોળી પટેલ સંગઠન એ બિન કે રાજકીય સંગઠન છે જેથી કરી અને ભવિષ્યમાં કોળીની એકતા વધે કોળી સમાજ આગળ વધે અને એનું જે સંકુલન બનાવવાનું છે જે સંસ્થાઓ ઊભી થાય એ એક રાજકીય વગર ઊભી થાય બીજા નંબરમાં અમારો જે મહાનદાતા પરિવાર છે જે મહાનદાતાની એક સુરેન્દ્રનગર જિલ્લામાં મોટી સંસ્થા ઊભી થાય અને એમાં એક મોટું સંગઠન થાય જે સંગઠન બિન રાજકીય છે અને બિન રાજકીય સંગઠન હશે એટલે સમાજને ઉપયોગી પણ થાય છે અને આગળ સમાજને માર્ગદર્શન પણ આપશે તો હું બધાય અમારા કોળી સમાજને તડપતા કોળી સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આવીને આવી બધા જહેમત ઉઠાવતા રહે અને અમારા જો પધારેલા છે કાળાસર જગ્યાના શ્રી વાલજી બાપા જે અમારા આજના આયોજનના પ્રમુખશ્રી છે તો એમને પણ આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ અને જેટલા બધા તમારા પત્રકાર મિત્રો બધા છે એમને પણ હું મીડિયાવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું બીજા નંબરમાં અમારા જે કંઈ આગેવાનો છે જે કંઈ કાર્યકર્તાઓ છે જેને જેને અમારે પુરુષાર્થ કર્યો છે દાન કર્યું છે મહેનત કરી છે ગામડે ગામડે જઈને જેને મિટિંગો કરી અને સંખ્યા ભેગી કરી છે જે બોળી સંખ્યામાં અમારો પોળીપટર સમાજ આવ્યો છે એમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ બધાયનો આભાર જય માન દાતા સુરેન્દ્રનગર તારીખ એકત્રીસ ડિસેમ્બરના રોજ તળપદા સમાજનું ગૌરવ અથવા સમય સાથે સુમેળ ધાળવવા માટે સહમિલન કાર્યક્રમનું આજે આયોજન હતું આ કાર્યક્રમના મુખ્ય મુદ્દા હિસાબ સાથે વિચારીએ તો રાજકીય મુદ્દો નથી આ જે સમાજ ખરેખર સમય સાથે એકતાના દોર ઉપર ચાલી શકે એવો મહત્ત્વનો એક સામાજિક મુદ્દો જે સમાજની માઇલમાં જૂના રીત રિવાજ હતા એના કરતાં ક્યાંક ફેરફાર થઈને અને કુરિવાજો આ સમાજમાં ખૂબ જ દૂષણ ઊભું કર્યું છે અને સમાજને આગોપાસો કરવામાં એ દૂષણો આધારરૂપ બન્યા છે એ દૂષણોને દૂર કરવા માટે નવા બંધારણને સમય સાથે જોડવા માટે આજનો મહત્ત્વનો સામાજિક મુદ્દો જેને ગંગા કહેવાય નાતનું બંધારણ કરવા માટે આજનો મહત્વનો મુદ્દો શ્રી ગણેશ કરી અને આ નાતી અથવા તળોદા સમાજે આજ મહત્વનું સંમેલન રાખ્યું છે સાથે સાથે સમયના લક્ષ્યમાં રાખી અને સમય સાથે ચાલવા માટે શિક્ષણની આવશ્યકતા ખાસ મહત્ત્વની છે એટલે શિક્ષણને પ્રાધાન્ય આપવા માટે શિક્ષણ ખરેખર આપનાર અથવા શિક્ષણની પાસ સંસ્થાઓ અથવા શિક્ષણની પાસ બોર્ડિંગો અથવા શિક્ષણ માટે ખરેખર તાલુકાવાજ સંસ્થાઓની અથવા શિક્ષણની વ્યવસ્થાઓ ખાસ કરવી એવી પણ આજે ચર્ચા થઈ શિક્ષણના આધારે માનવ તળપતા સમાજ તો શું પણ કોઈ પણ સમાજ શિક્ષણના આધારે ખૂબ જ આગળ આવી શકે અને શિક્ષણ છે પોતાની ત્રીજી આંખ છે જેના આધારે માનવનું કાયમ કલ્યાણ રહેલું છે

સાજી રીતે કામદાર સમાજની ની જગ્યા કાળા છે એવું નામ જાણે છે પૂછવા એવા કે સમાજ એકતા અથવા સમાજ નું સંગઠન કરવું છે તો તમે આવશો તો આવીશ અધ્યક્ષતાના નામ મૂકી કે હા શું કહેશો મેં કહી દઈશ શરમ રાખ્યા આવે તો કે હા ખરેખર આપણે સમાજની સેવા વર્ષોથી કરી આવી છે અને ભાવના સાથે સમયના લક્ષ્યમાં રાખી આપણું સંગઠન કરવાનું સંગઠન માટે આપણે ગોપંતભાઈ જગાવાય વાત છે આપણે એક્ટિવ માં સેવા કરતા ભાઈએ વાત છે દાદા સાહેબ પોતાની વાત કરી ગયા જેના માંડી માં પર કેસી વિચાર આવશે આમાં મુદ્દા આપણે મહત્વના વાતના લક્ષણો લઈએ તો આપણે આજે જે સંગઠન કાર્યક્રમ છે કો રાજકીય ગેલ તો નથી કે અમારા સાંસદની સુખને આવ લેજે કે કે એવું નથી કોઈને ઘણા હૃદયમાં એવું છે કેટલા હૃદય ભેળા કર્યા છે સંકોચિતતા વધારે સંકોચિતતા વધારે માનસિકતા નબળી વધારે ઉછે નહીં કોઈને અને બીજે તે વાત કરે આ મહત્વ પાય એટલે એવું ક્યારે કહે છે કે સંકોચિતતા અને માનવતાનો અહેસાસ કરવા માટે જે આપણી માનસિકતા સમય પ્રમાણે સુધારામાં જાય તો આ બધા સંગઠન મજબૂત ભેગા થાય